નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ ચૌદસોથી ચૌદસો ને પાસઠ, ધારી તેરસો પાંચથી તેરસો ને પંચોતેર, ધ્રોલ બારસોથી ચૌદસો ને સત્યાવીસ, રાજકોટ બારસો પચાસથી ચૌદસો ને ચોર્યાસી, કાલાવડ બારસો પચાસથી ચૌદસો ને સુડતાલીસ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને અડસઠ, જેતપુર એક હજાર ચોવીસથી ચૌદસો ને એકતાલીસ, ખેડબ્રહ્મા તેરસોથી ચૌદસો ને વીસ, મોરબી બારસો પચાસથી ચૌદસો ને પચાસ, ખાંભા તેરસો અગિયારથી ચૌદસો ને એકતાલીસ, વડાલી તેરસો એંસીથી પંદરસો ને તેત્રીસ, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને એકત્રીસ, ધંધુકા બારસો પચીસથી ચૌદસો ને ઓગણચાલીસ, વિરમગામ બારસોથી ચૌદસો ને તેતાલીસ, આંબલિયાસણ ચૌદસો અગિયારથી ચૌદસો ને એકવીસ, હળવદ બારસો એકાવનથી ચૌદસો ને અઠ્યાસી, બાબરા ચૌદસો પચીસથી ચૌદસો ને પંચ્યાસી, ઉનાવા એક હજાર એકવીસથી પંદરસો ને પાંચ, ડોળાસા અગિયારસો એંસીથી ચૌદસો ને ત્રીસ, ધ્રાંગધ્રા અગિયારસોથી તેરસો ને એકોતેર, માણસા બારસોથી ચૌદસો ને એંસી, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકતાલીસ, થરા તેરસોથી ચૌદસો, જોટાણા બારસો વીસથી બારસો ને એકોતેર, અમરેલી નવસોથી ચૌદસો ને સત્તાવન, વિજાપુર અગિયારસો બ્યાસીથી ચૌદસો ને અઠ્યાસી, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ને એકાણું, ગોજારિયા ચૌદસો અગિયારથી ચૌદસો ને એંસી, હિંમતનગર તેરસો દસથી ચૌદસો ને સિત્યોતેર, જસદણ તેરસોથી પંદરસો ને પાંચ, ચાણસમા એક હજાર એકોતેરથી તેરસો ને બાસઠ, ગોંડલ અગિયારસો એકાવનથી ચૌદસો ને એકોતેર, હારીજ બારસોથી ચૌદસો ને એકાવન.